સુરતના મોટા વરાછા ખાતે ફેમિલી મેરેથોનનું આયોજન કરાયું હતું, જેમાં શિક્ષણ મંત્રી પણ હાજર રહ્યા હતા. સુરતમાં શિયાળાની ઋતુમાં શરીર તંદુરસ્ત રહે તે હેતુથી મોટા વરાછા ખાતે ફેમિલી મેરેથોનનું આયોજન કરાયું હતું. 5 કિલોમીટરની ફેમિલી મેરેથોનની મોટી સંખ્યામાં લોકો પરિવાર સાથે ઉમટી પડ્યા હતા. તો શિક્ષણ મંત્રી પ્રફુલ પાનેસરિયાએ મેરેથોનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું.
મારું નામ ડૉક્ટર આફરીન છે.
મેડમ, આજે મેરેથોનનું આયોજન રાખવામાં આવ્યું છે, કેટલા વર્ષોથી રાખો છો અને આયોજનનો મુખ્ય ઉદ્દેશ શું?
આજે મેરેથોન છે છેલ્લા 2 વર્ષથી યોજવામાં આવે છે. લાસ્ટ યર કરતાં આ વર્ષે પાર્ટિસિપેશન ડબલ છે અને 1000થી 1500 લોકો જ્યારે સન્ડે પોતાની હેલ્થ માટે સવારે અહીંયા આવીને દોડે છે, તો એ જોઈ શકાય છે કે આજે લોકો હેલ્થ માટે કેટલા બધા અવેર છે. સ્પેશિયલ આ ઓર્ગેનાઇઝેશન કર્યું છે રિવરવ્યૂની ટીમે, કે જે લોકો દર વર્ષે આ મેરેથોનનું આયોજન કરે છે. અહીંયા આજે 18 વર્ષથી લઈને 87 યર્સ સુધીના લોકો અહીંયા દોડે છે અને ઘણા બધા એવા પણ મહિલા છે કે જે અહીંયા સાડી પહેરીને પણ દોડે છે, કે એથી ખબર પડે છે કે સુરતના લોકો પોતાની હેલ્થ માટે કેટલા જાગૃત છે.
મારું નામ ડૉક્ટર નમ્રતા મકવાણા છે.
જે લોકો ફ્રી છે, નાસ્તો ચાલુ થઈ ગયો છે, જજો.
આ મેરેથોનમાં 5 વર્ષથી લઈને 80 વર્ષ સુધીના બધી જ ઉંમરના લોકોએ પાર્ટિસિપેટ કર્યું હતું, જેમાં બધા જ લોકોએ પોતાના હેલ્થને અવેરનેસ રાખીને પોતાએ આ વસ્તુમાં યોગદાન કર્યું હતું. તો એના માટે ખૂબ ખૂબ thank you. જે ઇનિશિયેટિવ લીધું છે રિવર વ્યૂ પેલેસવાળાએ, તો એના માટે એ લોકોને બધાને જ thank you. બધા જ લોકો, બધી જ ઉંમરના લોકો આમાં આવ્યા હતા અને સ્પેશિયલી સાડી પહેરેલા લોકો પણ આમાં આવ્યા હતા અને બધાએ મેરેથોનમાં ભાગ લીધો હતો.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.